રામમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. બોલે રામચંદ્ર ભગવાન. બધાથી પહેલા તો મમ્મી પપ્પા એવું લાગે છે કે મને લાગે ટાઢ બહુ ચડી ગઈ છે શું તમને, કારણ કે આજ તો ટાઢ કચ્છમાં ઓછી છે એવું મને કહેતા હતા. અને ક્યાંક કહેવાયું છે કે આજ આનંદ આજ ઉછરંગ ને આજ નૈનોમાં ને સખી અમારા આંગણે આ તો કંચન વર્ષે મેં. સાહેબ, ગોગા મહારાજના સાનિધ્યમાં, રામેશ્વર ભગવાનના સાનિધ્યમાં આજ કથાના બાર મહિના પૂરા થાય છે. એને અનુલક્ષી બાર મહિના સુધીના જે આઠ દિવસીય સૂત્રને આપણે સૌ મન કર્મને વચનમાં ઉતારવા માટેથી આજથી આપણી યાત્રા શરૂ થઈ હતી. એ ધર્મ યાત્રાને, જ્ઞાન યાત્રાને, સરિતા યાત્રાને યાદ કરવા માટે જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે પ્રેમ અને શ્રદ્ધાની સાથે આપણે સૌ આપણા ઈષ્ટદેવનું જયઘોષ કરીએ. બોલો રામચંદ્ર ભગવાન, રામેશ્વર ભગવાન કી, ગોગાજી મહારાજની, વડવાળા દેવની, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહા. આજના ચૌદ જાન્યુઆરીના પુણ્ય અને પવિત્ર દિવસે, તિથિ ગમે તે હોય પણ ચૌદ જાન્યુઆરી આવે એટલે આપણે સૌ ગાયોના પુણ્ય માટે, ગાયોના પેટ ભરવા અને એના કોઠા ઠારવા માટે જગતભરમાં પુણ્યનો પ્રવાહ ચાલે છે. એની યાદી સ્મૃતિ કરતા કરતા આજના દિવસને સ્મૃતિ કરતા, યાદ કરતા કરતા આજની ધર્મસભામાં મને યાદ છે ભુવાજી, મમુ ભુવાજી, આપણે બે હજાર પચીસમાં ચૌદ જાન્યુઆરીએ મળ્યા હતા અને આજે બે હજાર ને છવ્વીસમાં જાન્યુઆરીમાં જ્યારે મળીએ છીએ ત્યારે આજની દિવ્ય સભાના મને તમને સૌને મંગલ અને રૂડા આશીર્વાદ આપવા પધારેલા નિષ્કલંક ટેકરી. મને બાપુ રાજી તો એટલા માટે થાય, કોઈ પણ કલંક વગરનું જીવન હોય ને એને નિષ્કલંક કહેવાય. નિષ્કલંક ટેકરીમાંથી પધારેલા આપણા પૂજ્ય વીરનાથ બાપુ. આપણે ત્યાં બાર મહિના થયા અને વળી પાછા પુણ્ય સ્મૃતિ. મને તો ભુવાજી એવું લાગે છે કે તમને કથાની યાદ આવી હશે કે નહીં યાદ આવી, પણ કોઈને જમાડવાની યાદ આવી હશે ને એટલા માટે તમે આ યજ્ઞ આજે પાછો કર્યો છે. એટલે આ પૂજ્ય મમુ ભુવાજી, આમ તો પન્ના ભોપા, ભુવાજી આડા હતા એટલા માટે પન્ના ભુવા, પૂજ્ય લાખા ભોપા, પૂજ્ય બા લાખા ભોપા અને બાપુ, તમે બાપુ ને અમે બાપુ, આજ બે બાપુ ભેગા થયા છે અને બે બાપુનું કામ એ છે. અને સાહેબ, બાપુ નામ ભૂલી ગયો છું, પણ મને એવું લાગે કે ઋત આવે ન બોલીએ તો તો હૈડા ફાટ મરા. હું અહીં કથામાં જ્યારે આવ્યો ને ત્યારે મન મૂકી અને ગોગાને રાજી કરવા માટે, ભગવાન કૃષ્ણને રાજી કરવા માટે, ભગવાન રામ અને ભગવાન રામ અને કૃષ્ણને રાજી કરવા માટે જે તત્વ હરિની સામે મન મૂકી નાચતું હતું ને એવા, આમ તો નામ જ દર્શન છે, દર્શન કરી લો એટલે પૂજ્ય દર્શન બાપુ, આપ સૌ ભાઈ હમણાં જ આપણા વચ્ચે વાત કરતા હતા ભાઈ વેલાભાઈ, અને આમ તો બધા એવું છે કે લગભગ બધાને હું ઓળખું છું, એટલા માટે કે ભુવાજી મને હમણાં એમ કહેતા હતા કે બાપુ અહીંયા સત્સંગ છે, સત્સંગ કર્યા પછી અહીંયા ભજન થશે, ભજન થાય પછી આપણે ગોગા ટેકરીમાં દર્શન કરવા માટે જશું અને ત્યાંથી તમારા ઘરે એટલે કે અમારા ઘરે વાળું કરવા માટે, પ્રસાદ લેવા માટે જવાનું છે. સાહેબ, સાધુ એક ક્ષણ રહી જાય ને તોય આપણું ઘર છે, એમાં આ પૃથ્વી આપણું ઘર છે. એટલે આપણા ઘરમાં જ્યારે ભાંડાના રૂપમાં, પરિવારના રૂપમાં આપણે ભેગા થયા છીએ ત્યારે બધાયથી પહેલા તો મને યાદ આવે છે પૂજ્ય બાપુ વીરનાથ બાપુ કે શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને. સાહેબ, તમારો જે પ્રેમ હતો, હું રસ્તામાં આવતો હતો, મારી સાથે એક છોકરો હતો, નામ ભૂલી ગયો પાછો એનો, અહીં છે ને ભાઈ, એટલે એ મને એવું કહેતો હતો કે બાપુ કથા પૂરી થઈ ને પછી આઠ દી તો અમારા ગામમાં અમને ગમતું જ નહોતું. એટલે ત્યારે મેં એમ કીધું કે તમને તો આઠ દી નહોતું ગમતું, પણ અમને તો એક મહિના સુધી રોજ ઉઠીને કથામાં જવાની ઉતાવળ હોય ને, એમ રાતે જાગતા પહેલા એમ થાય હાલો કથામાં મોડું થશે, મોડું થશે, મોડું થશે. સાહેબ, હરિસ્મરણ પ્રત્યેનું જેને પ્રેમ હોય છે. આ નાથજી બાપુ બેઠા એટલે મને એક આમ પદ યાદ આવતું હતું. સાહેબ, આ કથા શું છે? આ કથાની યાદી કરવા માટે આપણે ભેગા થયા એવું નહીં, પણ આપણું જે લેશન હોય ને, નિશાળમાંથી તમને લેશન આપે, અને લેશન એટલા માટે આપો કે તમે તમારું ભણતર ભૂલી ન જાઓ ને એટલા માટે શિક્ષક તમને લેશન આપે. એમાં Dharm Sabha શું છે? એ કથાનું લેશન છે કે તમે તમારા જીવનમાંથી જે સત્સંગને જ્ઞાન લઈને ગયા છો ને એને ભૂલી ન જાઓ ને એટલા માટે ભોપાએ તમને લેશનનું આ રૂડું ધર્મનું અને ધર્મસભાનું આયોજન થયું છે. સાહેબ, એક સરસ મજાની અહીંની ચેતનાઓને યાદ કરું તો આરાથી ભજનોથી માંડી, સત્સંગથી માંડી, અને બહેનો તો બધા નાચતા હતા, ગાતા હતા. મને આમ અહીંયા આવ્યા પછી સ્મૃતિ યાદ આવે છે. અહીંયા સરસ મજાની એક વાત થઈ કે આ ગામ છે ને, ગામ જેટલા તમે છો ને એટલા દેવતાઓ ગામમાં છે. ત્યારે અલગ અલગ મંદિરોમાં જે દીવડાઓ જે પ્રગટતા હતા ને, તો એવું લાગતું હતું કૈલાસની સરસ મજાની પથ્થર ઉપર, શિલા ઉપર, એના પહાડ ઉપર જાણે ભગવાન શિવ અસ્તિત્વમાં આવે ને એવા રૂડા ફરતા ફરતા ડુંગરોમાં મારા ને તમારા આસ્થાના કેન્દ્રો લાગતા હતા. પણ મારે તમને બતાવવું એ છે કે આપણા દેશમાં જે સાધુઓ જે કહીને ગયા છે અને એમાં કીધું છે કે ચેત મન, ચેત મન અને ચેતી લેતું પ્રાણી. સાહેબ, આ ભગત ભુવાજીએ, આ સંતોએ મારા ને તમારા માટે નહીં, પણ મારા ને તમારા જીવાત્માના કલ્યાણ કરવા માટે. કારણ કે આપણું જીવન કેવું છે ખબર છે? સવારે જાગીએ, આપણે ગાયું દોઈએ, છોકરાને જગાડીએ, તૈયાર કરીએ, શિરામણ આપીએ, નોકરીએ વહી જાય, ધંધે વહી જાય, હાંજ પડે વળે પાછા આવો, એ જ ક્રમ. સાહેબ, આપણે આપણા શરીર માટે કરી છીએ પણ કોઈ આત્મા માટે કરતું નથી. સાહેબ, જેનો આત્માના ખોરાક છે ને એ આ ધર્મ છે, એ સત્સંગ છે. અને રામાયણમાં તો લખ્યું છે કે બિન બિન સતસંગ વિવેક ના હોય ઓર રામ કૃપા બિન સુલભ ન સોઈ. અહીંયા બેઠા છે તમે એવું ન માનતા કોઈના કારણોથી બેઠા છો. અહીંયા એટલા માટે બેઠા છે કે રામની ઈચ્છા હતી, મારા શિવની ઈચ્છા હતી, મારા કૃષ્ણની ઈચ્છા હતી, મારા ગોગાની ઈચ્છા હતી, એના કારણે હું તમે એના આશ્રમમાં બેઠા છે. અને એટલા માટે સત્સંગ કરીએ છીએ. સત્સંગ માની શું? સત્સંગ એટલે સાધુનો સંગ કરવો, સત્સંગ એટલે એકબીજા ભગવાનની વાત કરવી. સાહેબ, સત્સંગ માની ભજનની વાત નહીં, સત્યનો સંગ કરવો અને એનું નામ છે સત્સંગ. કે જ્યારે તમારો કોઈ ગુરુ મળે, જ્યારે કોઈ તમારા ભોપા મળે, જ્યારે તમારા કોઈ સંત મળે, ને સંત મળ્યા એટલે, અને એ સંતમાં પાછું બાપુ એવું છે, આ જમાનામાં અત્યારે જમાનો ફર્યો, લોકો ઈચ્છે છે કે આ ભગવા કપડાવાળા સાધુ, મૌલવી જે પરંપરામાં છે એ સાધુ, સફેદ કપડાવાળા સાધુ. તો આપણા ભજનમાં કહેવાયું છે કે શાંતિ પમાડે એને સંત કહીએ, જેને જોવાથી મારા તમારા હૃદયમાં, મારા તમારા મનના જીવનમાં, હૃદયમાં જો સંતોષ વળતો હોય એ સંત છે. અને એવા સંતો જ્યારે મળ્યા ત્યારે ભોપા, આપણે નામ તો ભોપા કહીએ, પણ ભુવાજી તમે ગોગાના ભુવાજી છો ને હું ભગવાન રામનો સાધુ છું, ભગવાન શિવના તમે સાધુ છો. સાહેબ, મારે ને તમારે કથામાં વાત કહેવાની રહી ગઈ હતી, મારે ને તમારે સંબંધ તો છે, પણ શું સંબંધ છે? સાહેબ, ક્ષીરસાગરમાં શેષ નારાયણ ઉપર સૂતો જે વિષ્ણુ ભગવાન છે ને એનો અવતાર ભગવાન રામ છે, અને શેષ નારાયણ જે બેઠા છે ને એનો અવતાર તમે આ ગોગા ટેકરીમાં ભગવાન ગોગાજી મહારાજ. સાહેબ, આપણે બધા ધર્મની કેટલી કેટલી વાતો કરીએ, સત્સંગની કરીએ, મીરાની કરીએ, પણ મારે તમને પૂછવું છે કે આઠ દી હું અહીંયા રહ્યો તો ખરો, કંઈ બોલ્યો ખરો જે ભગવાને બોલાવા દીધું એ, પણ બોલ્યા પછી તમે ક્યાંય કોઈ જિંદગીમાં સ્વભાવમાં તમારા આચરણમાં ઉતાર્યું છે ખરું? રામાયણમાં સરસ મજાની વાત. આ જગતના ગમે એટલું આપણે કરીએ ને સાહેબ, પણ જ્યાં સુધી કરેલું આપણા જીવનને આચરણમાં નથી ઉતારતા ને, તમે જોજો આ સંતો નાથજી બાપુ આવ્યા, હું આવ્યો, પૂજ્ય ભૂપાજી આવ્યા, ત્યારે તમે સામૈયા કરતા ને હાર પહેરા, શું કામ સામૈયા? હું તમારા જેવો જ છું. તમને પગમાં ઠેસ લાગે, નખ નીકળી જાય તો અમારે નીકળી જ જાય. જેટલી પીડા તમને થાય એટલી જ પીડા અમને થાય છે, પણ તમારામાં ને અમારામાં ફરક એટલો છે કે તમે તમારા પેટ માટે મહેનત કરો છો અને અમે જગતના કલ્યાણ કરવા માટે થઈ અને મહેનત કરીએ છીએ. એનું નામ છે સંત. અને એ સંત જ્યારે વસંત તમારા જીવનમાં લાવવાના પ્રયાસો જ્યારે કરે છે, તમારા જીવનમાંથી કામ, ક્રોધ, મોહને લોભને દૂર કરવા માટે જ્યારે પ્રયાસ કરે છે, મને બહુ બહુ કહેવાનું મન થાય, આ જગતમાં નાથજી બાપુ કેટલીક વસ્તુ લેવા જેવી છે અને કેટલીક વસ્તુ નથી લેવા જેવી. અને આ જગતમાં લેવા જેવી વસ્તુ હોય તો મારા દેશના સંતોએ, સનાતની સંતોએ મને તમને બતાવ્યું છે કે લેને કો, લેવા જેવું આ જગતમાં શું છે. અને આપણે લેવાની વાત આવે એટલે લગભગ રૂપિયા જ સમજીએ. એમ થાય કે રૂપિયા આમથી લઈ આવી, ધંધો આમથી લઈ આવી, કોન્ટ્રાક્ટર આમથી લઈ આવી, ખેતીનું કરી લઈ, તો કે નહીં નહીં નહીં, ધર્મ બતાવે છે લેને કો હરિ નામ હે. આ જગતમાં લેવા જેવું શું? હાવ મફતમાં, કઈ એક રૂપિયો નહીં. પણ આ જગતમાં વેલાભાઈ મફતની ક્યારેય કિંમત થઈ નથી આ દેશમાં. લેવા જેવું આ જગતમાં છે હરિનામ, લેને કો હરિનામ હે. અને દેવા માટે કંઈક આપણે જગતમાં ઈશ્વર તમને નિમિત્ત બનાવે તો, જેમ આજ ભુવાજી બન્યા છે નિમિત્ત, એક વર્ષ પહેલાંય નિમિત્ત બન્યા હતા, આજ પણ નિમિત્ત બન્યા છે, પણ શેના બન્યા છે નિમિત્ત? લેને કો હરિનામ હે, દેને કો અન્નદાન. જે અન્નદાન દઈ શકે, કદાચ હરિની બે માળા ઓછી ફરે ને, ઘણી વખત અમે, હું જે પરંપરામાંથી, આપણે જે પરંપરામાં વડવાળા દેવની પરંપરામાં માનીએ છીએ ને, વેલા ભાઈ બે માળા ઓછી થાય તો એની ચિંતા નથી, પણ બે ભૂખ્યા માણસને રોટલા ખવડાવવાની મારા અને તમારા દેશના સાધુએ ચિંતા અને કામ બહુ ઝાઝું કર્યું છે. આજે હું કંઈક કામથી દુધરેજ બાપુ જઈને આવ્યો, સાહેબ, મેં બાપુ હારે વાત કરતા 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 પૂછ્યું બાપુ, મેં બાપુ આવું બધું ચાલે છે, કુંભ મેળો ચાલે છે, ઓલું ચાલે ને તમે વ્યવસ્થા કરો છો, આવું બધું ચાલ્યું. તો એ બાપુ મને એમ, કનીરામ બાપુ એમ કહેતા હતા આજે કે ખબર નહીં ક્યાંક વ્યવસ્થામાં ભંગ થતો હશે, ક્યાંક અવ્યવસ્થા થતી હશે, પણ મારો હૃદય તો એમાં જ રાજી થાય છે કે મારા ઈશ્વરના જે ઈશ્વરના જે બનાવેલા પૂતળા આપણા આશરે જમે છે ને એમાં હું વધારે રાજી થાઉં છું. અને એના કરતાં એક ડગલો વધારે એટલા માટે રાજી થાઉં છું કે તમે મહેનતના પરસેવામાંથી જે રૂપિયા આપી અને અન્નના સ્વરૂપમાં મારા સાધુના ખોળામાં તમે આપો છો ને, અને એ અમે કોઈને ને કોઈને પેટમાં નાખી અને કોઠા ઠારવાની વૃત્તિ અને પ્રવૃત્તિ કરી છે ને એમાં મને રાજીપો વધારે થાય. એટલે તમારા પેટ ઠારવાના કામ મારા ને તમારા સાધુડાએ કર્યા છે. અહીંયા જે ભજનો જે ગવાયા, જેસલ તોરલના ભજનો મને યાદ આવે છે, તમે સામા બેઠા છો એટલે માયલો શું શું ભજન, હા, અમારા અમારા દેશમાં એ નોખું ગવાય છે એટલે મગજમાં કે ફીટ બેસતું જ નથી. રોઈ રોઈ કોને સંભળાવું તોળા દે ને આવા દુઃખ કોની પાસે ગાવું, માયલો રૂવે ને માયલો માયલો રૂવે ને માયલો પિતર જળે. એટલે જે અખંડ છે, એટલે આજ મારે સાંભળવા છે, જો ટાઈમ મળે તો. આ ટાઈમ તો ઓછો છે, પણ આ સત્સંગના નિમિત્તે આપણે સૌ બાર મહિના થયા છે અને બાર મહિના થયા એટલે એક વર્ષના તમે થયા છો, તમે સમજણા થયા છો, તમે ધર્મમાં, તમે જ્ઞાનમાં, તમે સત્સંગમાં, ઈશ્વરે તમને જીવન આપ્યું હોય તો હવના જીવન માટે, પેટ માટે ખાડો પૂરવા માટે મહેનત તમે અને તમારે મારે કરવી જોઈએ. પણ તમારે મારે મારા ને તમારા આત્માને સુધારવા માટે, દેહનું કલ્યાણ કરવા માટે, આત્માનું કલ્યાણ કરવા માટે જ્યારે ઈશ્વરે મનુષ્ય દેહ આપ્યું છે. સાહેબ, રામાયણમાં તો કીધું છે કે આ મનુષ્ય દેહ શું છે? તો કે સાધન ધામ મોક્ષકર દ્વારા. મોક્ષનું માધ્યમ આ શરીર છે અને આ શરીરથી મને ને તમને મોક્ષ મળે. અને મોક્ષ મેળવવા માટે, હરિના દરબારમાં જવા માટે આપણે સૌ સંતોને સેવતા સેવતા, સૌ સંતોના મંગલને રૂડા આશીર્વાદ લેતા લેતા ઈશ્વરના તરફ જઈએ એવી આ તકે પ્રાર્થના કરું છું. પૂજ્ય મમુ ભુવાજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આજના રૂડા દિવસે તમે અહીંયા દોડતા દોડતા હું આવ્યો છું, એનો મને ખૂબ ખૂબ રાજીપો છે. વેલાભાઈ, અહીંયા આવવાનું બહુ શક્ય નહોતું, એટલા માટે હું જે પ્રદેશમાં રહું છું ને એ પાંચાળ રબારી સમાજ પ્રદેશ છે. અને સાહેબ, આ મોટા મોટો આ સમાજમાં એ વિસ્તારમાં કોઈ દુઃખ હોય ને તો કન્યા વીક રહે છે. સાહેબ, તમારા ઘરે જન્મેલી દીકરીને તમે વેચી દો, તમારા ઘરે જન્મેલી ગાયની વાછડીને વેચી દો, ત્યાં સુધી તો એટલા માટે બાપુ હમણાં અમારા પરગણામાં એક આયોજન થયું કે દીકરીનો એક પણ રૂપિયો ન લે ને એના સમૂહ લગ્ન કરવા. એટલે દુધઈમાં આગામી ત્રેવીસ જાન્યુઆરી એટલે કે ચાર પાંચ દિવસ પછી એક સમૂહ લગ્નનો છોતેર દીકરીઓનો થઈ રહ્યું છે અને ભવ્યાતિ ભવ્ય થઈ રહ્યું છે. મુખ્યમંત્રીથી માંડી અને વડાપ્રધાનની વર્ચ્યુઅલ સભાનું પણ ત્યાં આયોજન કર્યું છે. દસ મિનિટ માટે આપણા વડાપ્રધાન પણ ત્યાં વર્ચ્યુઅલમાં હાજરી આપવાના છે. આટલા બધા વ્યસ્ત હોવા છતાંય ભોપાને હું ના ન પાડી શક્યો, એટલા માટે કે પ્રેમ જ્યાં હોય ને, જગતમાં મોટા મોટી વસ્તુ શું છે તો કહે છે પ્રેમ. પ્રેમના કારણે, પ્રેમના તાતણે બંધાઈને હું જ્યારે આપણા ગામના આંગણે આવ્યો છું, મને પુણ્ય સ્મૃતિ કરવાનો રૂડો અવસર અહીંયા પ્રાપ્ત થયો. એકાદ વર્ષ પહેલા લગભગ આઠક દિવસ આપણા ગામમાં રોકાવાનું, હરિભજન કરવાનું, તમારા રોટલા ખાવાનું અને રોટલા ખાતા ખાતા તમારા જીવને જગાડવાનો રૂડો અવસર જે મને મળ્યો, તો એના માટે પણ ગોગા મહારાજ, વડવાળા દેવ અને ભગવાન રામેશ્વરને યાદ કરતા કરતા, અને ભગવાન રામેશ્વર યાદ આવે ને તો મને દરિયો જ યાદ આવે. જ્યારે ભગવાન રામે સીતા સીતાની શોધ કરવા ગયા ને ત્યારે રામેશ્વરની સ્થાપના કરી છે. નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. જે વેદની જે ધારા છે, વેદની રૂચાઓ છે, એ અહીંયાથી અવિરતપણે વહેતી રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને ભોપાને પ્રાર્થના કરું કે તમારા અહીંયા ગામમાં જેટલા માણસો ને એટલા દેવ છે, દેવ છે ને એટલે એનાથી મોટા મહાદેવ છે. અને મહાદેવના ચરણમાં, ગોગાના ચરણમાં તમે અન્નદાનની વૃત્તિ કરો છો. બધા જ ભુવાજી, બધા એને કેટલા કેટલાને લાખા ભોપા આપ સૌને યાદ કરીને કહું એટલા માટે કે ઘણા બધા એમ કે આ સાધુને ભોપાને શું હોય, મજા છે, રોજ લાડવા ખાવાની ગાડી ફરવું છે. સાહેબ એવું નથી. મેં હમણાં કીધું કે તમે અમને શું કામ પગે લાગો છો? એટલા માટે કે અમે અમારું છોડીને જગતના કલ્યાણ કરવા માટે નીકળી ગયા છે. અને એ કયું કલ્યાણ? હમણાં જે વાત કરતા હતા, અહીંના છોકરાઓ જે અહીંયા તૈયારી કરી રહ્યા છે, સાહેબ ગુજરાતમાં જેટલા જેટલા છોકરાઓ તૈયારી કરે છે ને એના માટે માર્ગદર્શનથી માંડી, જમવાથી માંડીને અલગ અલગ સંગઠનો કરે છે ને, એ સંગઠનમાં વેલાભાઈ ક્યાંય ને ક્યાંય સાધુ બેઠો હશે, બેઠો હશે ને બેઠો હશે. સાધુની કૃપાથી, તમારી મહેનતથી આ ગામના દીકરાઓને તો હું વિનંતી કરું કે હું આજે આવ્યો છું, બીજી વખત આવું ને તો બે દીકરા હાથમાં પેંડાના બોક્સ લઈ અને વડવાળા દેવના ચરણમાં મૂકજો. ગમને નોકરી મળી ગઈ ને એનો રાજીપો ને વધામણી સાધુના ચરણમાં તમે આપજો. હંમેશા માટે જેને મહેનત કરવી છે, જેને દોડવું છે, દોડવું માને ગ્રાઉન્ડની વાત નથી કરતો, પણ પ્રગતિમાં દેશની આટલી બધી વિટંબણાઓની વચ્ચે તમે જ્યારે આટલા પ્રયાસો કરી રહ્યા છે ત્યારે તમારા પ્રયાસો પણ ઈશ્વર વડવાળા દેવના આશીર્વાદ તો આપું, પણ મને ભગવતી પાર્વતીની યાદ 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 વાત યાદ આવે છે. જ્યારે ભગવતી પાર્વતીજી નાના હતા ને ત્યારે કોઈ જ્યોતિષે એમ કીધું નારદજી, લ્યો નારદજીની જ વાત છે. નારદે એમ કીધું કે તારે વર બહુ પવિત્ર મળવાનો છે અને તારો વર એવો છે ને કે જગતમાં તારા વર જેવો બીજો કોઈ વર જ નથી અને ભગવાન શિવ જેવું જગતમાં કોણ છે સાહેબ? તે કીધું બહુ સારું, તો કે એમને એમ નહીં મળે, તારે વ્રત કરવું પડશે, તપ કરવું પડશે, અનુષ્ઠાન કરવું પડશે. એમ છોકરાઓ નોકરી તો મળશે પણ તમારે મહેનત કરશો ને ત્યારે એનું પરિણામ સારું તમને આવવાનું છે. ઈશ્વરના આશીર્વાદ આપણા બધા ઉપર ઉતરે એ શુભભાવના વ્યક્ત કરતા કરતા મોમુ ભુવાજીને પણ ખૂબ ખૂબ યાદ કરતા કરતા તમારી ભક્તિમાં વધારો થાય, તમારી ભક્તિ વધે, અહીંના રોટલો વધે, અહીંની આસ્થા અને વિશ્વાસ વધે. પણ ત્રણ વસ્તુ કરો તો વધે સાહેબ. બધાયથી પહેલા છે અન્નદાન. અન્નદાનથી જગતમાં બીજું કોઈ મોટું દાન જ નથી. અને મને બહુ રાજીપા સાથે કહેવાનું થાય, મન થાય કે બે પરંપરામાં, બે પંથ અને પરંપરા એવી છે કે જ્યાં રોટલો આપણે દેશમાં તો કહેવાયું છે કે ટુકડો ત્યાં હરી ઢુકડો. અને શીખની જે પરંપરા છે, વાહિગુરુની જે પરંપરા છે, એમાં એ લંગરની જે વ્યવસ્થા છે, દીધાથી દાન ભલું. સાહેબ, હું જે સમાજમાંથી આવું છું, વેલાભાઈ ખૂબ ખૂબ તમારા પ્રત્યે વડવાળા દેવનો રાજીપો, ઠાકરના આશીર્વાદ, સંતોના આશીર્વાદ હંમેશા પર આપના ઉપર ઉતરતા રહે. આપનો જીવ શિવ તરફ ડગલા માંડતા માંડતા હંમેશા માટે પ્રગતિ તરફ. અને આજે વિશેષ રૂપમાં પીર રામદેવનો અહીંયા કોરી પાઠ, પાઠ કોરી, પાઠ કોરી ને પાઠ, અને એ પાઠ ચાર જુગના છે. પહેલા જુગમાં, બીજા જુગમાં, ત્રીજા જુગમાં, ના ચોથા જુગમાં. મને કેટલાક પૂછે કે અમુક ધર્મના કેટલાક વર્ષો થયા છે, આપણે કોઈ ધર્મની વાત નથી કરવી. મને પૂછે કે તમારા સનાતનના કેટલા વર્ષ થયા? મેં તો વરસની તો ખબર નથી બાપુ, ચાર જુગ થયા છે આ ધર્મને. ચાર ચાર જુગથી હું તમે આ ધર્મને માનતા અને પાળતા આવ્યા છીએ. બધા જ ધર્મો પોતાની રીતે મહાન હોય છે, પણ આપણો ધર્મ મને તમને મળ્યો છે. એ ધર્મમય તમે જીવન જીવજો, રૂડું જીવન જીવજો. જીવનમાં દુરાચાર ન આવે, ખરાબ વસ્તુ ન આવે, ખરાબ સોચ ન આવે. વડવાળા દેવના આશીર્વાદ સાથે આપ સૌને મારા જય વડવાળા દેવ, જય શ્રી રામ. આમ તો થાકતો થાકતો દોડતો તો વેલા ભાઈ આવ્યો છું, એટલે થાક ભરપૂર લાગ્યો છે, પણ તમને જોઈને થોડોક થાક મારો ઉતર્યો એવું લાગે છે. પણ આ ભજન સાંભળશું એટલે બધા થાક તમારા જીવન, આ ભજન શું કામ છે ખબર છે? મારા ને તમારા જે જીવનના કામ, ક્રોધ, મોહ અને લોભના જે થાક લાગી ગયા છે, લોભના પડલ ચડ્યા છે ને સાહેબ, આ ભજન ને સત્સંગ એવું એટલા માટે જરૂરી છે કે સાહેબ તમે જોયું હશે ક્યારેક સાપને નોળિયાને બાંધતા જોયો તમે ગામડામાં? ક્યારેક ક્યારેક કોઈ જોયું હશે, સાપને નોળિયો બાજે ને એટલે થોડી થોડી વારે નોળિયો જઈ અને એક વનસ્પતિ સૂંઘીને આવે ને વળી પાછું બાજવા માંડે.
સાપનું ઝેર ચડે એટલે નોળવેલ સૂંઘીને આવે એટલે એનું ઝેર ઉતરી જાય. એમ સત્સંગ ભજન એ પણ એક પ્રકારની નોરવેલ છે કે તમારા સંસારમાં કડવા ઘૂંટડા પીતા પીતા સત્સંગમાં આવી જાઓ, ઘડીક ભજનમાં આવી જાઓ તો મારા અને તમારા જીવતરના ઝેર ઓછા થઈ જાય. એટલા માટે ઝેરને ઓછું કરવા માટે આવ્યા છીએ ત્યારે એ ઝેર આપણામાં રહે જ નહીં એવા ભજનો અહીંથી સાંભળજો, અહીંથી બોલાયેલા શબ્દો તમારા જીવનમાં આચરણમાં ઉતારજો એવી શુભ ભાવના વ્યક્ત કરતા કરતા હું ભુવાજીને, અહીંના મંદિરોને, મંદિરોની ધજાને, મંદિરોમાં બિરાજતા દેવોને વંદન કરતા કરતા આ પવિત્ર ધરતીમાં માટે સનાતનના પ્રાગટ્ય દીવડાઓ સનાતનના દીવડાઓ પ્રગટતા રહ્યા છે. એવી જ રીતે સનાતન હંમેશા માટે હવના હૃદયમાં ધબકતો રહે. ભગવાન શિવ તમારા હૃદયમાં રહે, ભગવાન હનુમાનજી તમારા હૃદયમાં રહે, ભગવાન રામ અને કૃષ્ણ મા ભગવતી તમારા હૃદયમાં હંમેશા માટે ધબકતા રહે એવી પ્રાર્થના સાથે આપ સૌને જય વડવાળા દેવ, જય સિયારામ. બોલો વડવાળા. અહીંયા હું બહુ રાજી થાઉં છું. અને આમ તો એવું છે કે ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું. અમે રાંક થઈને રહીએ ને તો નરસિંહ મહેતા જેવું લાગે. એટલે દર બાવીસ તારીખે અહીંયા અન્નક્ષેત્ર જે ચાલુ થાય છે, કથા વિરામ કર્યા પછી બાવીસ તારીખથી અન્નક્ષેત્ર આજ દિવસ સુધી ચાલુ છે અને અખંડ ચાલુ રહે ને એવી વડવાળા દેવના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. ઈશ્વર આપણા સૌનું કલ્યાણ કરે. આપ સૌને જય સિયારામ. પ્રાર્થના.